નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. હનુમાન જયંતી, આ 6 રાશિઓ થશે મહાકરોડપતિ. અને આ વખતે હનુમાન જયંતી પર ઘણા બધા શુભ અને દુર્લભ સંયોગો પણ બની રહ્યા છે. એટલા માટે જ આ દિવસ ખૂબ જ વધારે ખાસ રહેવાનો છે, કારણ કે આ દિવસે ચૈત્ર મહિનાની સૌથી મોટી પૂર્ણિમા અને હનુમાન જયંતી બે મોટા પર્વ એક સાથે મનાવવામાં આવશે. સાથે જ આ દિવસે ખૂબ જ મોટા દુર્લભ સંયોગો પણ બની રહ્યા છે. અને મિત્રો, આ વખતે હનુમાન જયંતી મંગળવારના દિવસે મનાવવામાં આવશે. અને તમે જાણો જ છો કે મંગળવારનો દિવસ એ ભગવાન હનુમાનજીને સમર્પિત છે. અને સાથે જ આ દિવસે સિદ્ધિ નામક યોગ અને કુલપુષ્ય રાજયોગ પણ બની રહ્યો છે. સિદ્ધિ નામક યોગમાં વ્યક્તિનું દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. આ દિવસે ચંદ્ર તુલા રાશિમાં રહેશે અને સૂર્ય મેષ રાશિમાં રહેશે અને ત્રિપુષ્કર યોગ પણ આ હનુમાન જયંતીના દિવસે બનશે. ત્રિપુષ્કર યોગ એ ખૂબ જ મોટો મહાસંયોગ ગણવામાં આવે છે, કારણ કે આ યોગ પૂરા 51 વર્ષો બાદ આ હનુમાન જયંતી પર નિર્માણ થશે. સાથે જ આ દિવસે ચૈત્ર મહિનાની પૂર્ણિમા તિથિ પણ મનાવવામાં આવશે. પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. અને મિત્રો, આ દિવસે હનુમાન જયંતી હોવાથી જો તમે ગંગા નદીમાં સ્નાન કરો છો કે નહાવાના પાણીમાં થોડું ગંગાજળ નાખીને સ્નાન કરો છો તો તમને ખૂબ જ વધારે પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તમારા બધા જ પાપો દૂર થાય છે. સાથે જ આ દિવસે દાન પુણ્ય પણ કરવામાં આવે છે અને વ્રત ઉપવાસ પણ રાખવામાં આવે છે. મિત્રો, ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિના દિવસે ભગવાન હનુમાનજીનો જન્મ થયો હતો, એટલા માટે જ આ દિવસને આપણે હનુમાન જયંતીના રૂપમાં ઉજવીએ છીએ. હનુમાન જયંતીના દિવસે લોકો ભગવાન હનુમાનજીની સાચા મનથી અને પૂરા શ્રદ્ધાભાવથી પૂજા આરાધના કરે છે અને હનુમાનજીને પ્રસન્ન કરવા માટે તેમના નિમિત્તે કેટલાક ઉપાયો પણ કરે છે. અને મિત્રો, આ વખતે હનુમાન જયંતી પર સર્વાસિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ તેમજ ત્રિપુષ્કર યોગ બનવાના કારણે કેટલીક રાશિઓ આ દિવસથી ધનથી ખૂબ જ માલામાલ થવાની છે અને આ રાશિના જાતકોને ભગવાન હનુમાનજી છપ્પરફાડ ધન સંપત્તિ આપવાના છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે કઈ રાશિઓ પર હનુમાન જયંતીના દિવસથી ભગવાન હનુમાનજીની અપાર કૃપા દ્રષ્ટિ વરસશે અને તેઓને કેટલો ધનલાભ પ્રાપ્ત થશે. તો ચાલો વિસ્તારથી જાણીએ. મિત્રો, સૌથી પહેલી જે રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. હા મિત્રો, હનુમાન જયંતીના દિવસથી વૃષભ રાશિના લોકો પર ભગવાન હનુમાનજીની અપાર કૃપા દ્રષ્ટિ વરસવાની છે અને આ રાશિના હવે તમામ દુઃખ દર્દ ભગવાન હનુમાનજી દૂર કરશે અને તમારા જીવનમાં હવે સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિનું આગમન થશે. આ દરમિયાન તમને તમારા વ્યાપાર તેમજ વ્યવસાયમાં ખૂબ જ મોટી સફળતા પ્રાપ્ત થશે. અને મિત્રો, હનુમાન જયંતીના શુભ અવસર પર તમે ભગવાન હનુમાનજીને લાલ પુષ્પ જરૂર અર્પણ કરો, તેમને ચંદન અર્પણ કરો અને તેમની સામે ઓમ હન હનુમંતે નમઃ આ મંત્રનો જાપ કરો. આનાથી તમારા જીવનની તમામ પ્રકારની સમસ્યાઓ અને મુશ્કેલીઓ ભગવાન હનુમાનજી દૂર કરશે. ઓમ હન હનુમંતે નમઃ આ મંત્રના જાપથી ભગવાન હનુમાનજી ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને વ્યક્તિના તમામ દુઃખ દર્દ દૂર કરે છે. તો વૃષભ રાશિના જાતકો માટે હનુમાન જયંતીનો પર્વ સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિથી પરિપૂર્ણ રહેશે. મિત્રો, હવે બીજી જે રાશિ આવે છે તે છે કન્યા રાશિ. હનુમાન જયંતીના દિવસથી કન્યા રાશિના લોકો પર ભગવાન હનુમાનજી ખૂબ જ વધારે પ્રસન્ન રહેશે. આ દિવસે તમે ભગવાન હનુમાનજીને પ્રસન્ન કરવા માટે તેને તેલ ચડાવવું અને તેમને ચંદન લગાવવું, તેમજ હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ભગવાન હનુમાનજીની આગળ શુદ્ધ દેશી ઘીનો એક દીવો પ્રગટાવવો, તેમજ ઓમ હન હનુમંતે નમઃ આ મંત્રનો 108 વખત જાપ કરો. આનાથી કન્યા રાશિના લોકો પર ભગવાન હનુમાનજી ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જશે અને પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવશે, જેના કારણે કન્યા રાશિના તમામ દુઃખ દર્દ અને પરેશાનીઓ દૂર થશે. તો મિત્રો, આ રીતે તમે ભગવાન હનુમાનજીને પ્રસન્ન કરીને તમારા દુઃખ દર્દમાંથી છુટકારો મેળવી શકો છો. આ સાથે જ હનુમાન જયંતી પછીનો સમય તમારા વ્યાપાર તેમજ વ્યવસાયમાં તમને પ્રગતિ કરાવશે અને તમને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિની પ્રાપ્તિ થશે. મિત્રો, હવે ત્રીજી જે રાશિ આવે છે તે છે ધન રાશિ. ધન રાશિના જાતકોને આ હનુમાન જયંતી પર ખૂબ જ મોટો ધનલાભ પ્રાપ્ત થવાનો છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમને અચાનક કોઈ મોટો ધનલાભ પ્રાપ્ત થશે. આ દરમિયાન કાર્યક્ષેત્રમાં તમને માન સન્માન તેમજ પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે. તમારી આવકમાં પણ વધારો થશે.
અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. આ દરમિયાન તમે કોઈ નવી યોજના પર કાર્ય કરવાનું વિચારી શકો છો, કોઈ નવા કાર્યનો આરંભ કરી શકો છો. હનુમાન જયંતીના દિવસે કુલપુષ્ય રાજયોગ અને ત્રિપુષ્કર યોગ પણ બની રહ્યો છે અને આ યોગમાં શરૂ કરેલું કાર્ય ક્યારેય પણ નિષ્ફળ નથી જતું. એટલા માટે જો તમે હનુમાન જયંતીના દિવસે નવા કાર્યનો આરંભ કરો છો તો તેમાં તમને સફળતા અવશ્ય મળે છે. અને મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી ઘણા લાંબા સમયથી તમારું જે કાર્ય રોકાયેલું કે અટકેલું હતું તે પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને આ દરમિયાન તમારા પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. મિત્રો, હવે ચોથી જે રાશિ આવે છે તે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે હનુમાન જયંતીનો પાવન પર્વ ખૂબ જ વધારે શુભ અને ફળદાયી રહેવાનો છે. ખાસ કરીને કર્ક રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ વધારે શુભ રહેશે. પ્રતિયોગી પરીક્ષા તેમજ કોઈ મોટી કંપનીના ઇન્ટરવ્યુમાં સફળ થવાના ચાન્સ વધી જશે અને આ દરમિયાન તમને કોઈ મોટી મલ્ટીનેશનલ કે ઇન્ટરનેશનલ કંપનીમાં કાર્ય કરવાનો અવસર પણ મળી શકે છે. આ દરમિયાન તમારી આવકમાં પણ વધારો થશે અને તમે તમારા જીવનની તમામ જરૂરિયાતોને સંતોષી શકશો. પરંતુ મિત્રો, હનુમાન જયંતીના દિવસે તમે હનુમાનજીને કેળા જરૂર અર્પણ કરો, કારણ કે હનુમાનજીને કેળા સૌથી વધુ પ્રિય છે અને જો તમે હનુમાનજીને કેળા અર્પણ કરો છો તો તમારા જીવનની તમામ મુશ્કેલીઓ અને પરેશાનીઓ બજરંગ બલી અવશ્ય દૂર કરશે. મિત્રો, હવે આગળની જે રાશિ આવે છે તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો પર હનુમાન જયંતીના દિવસથી ભગવાન બજરંગ બલીની વિશેષ કૃપા દ્રષ્ટિ બનેલી રહેશે, જેના કારણે હનુમાન જયંતીના દિવસે તમને કોઈ મોટી ખુશખબરી પ્રાપ્ત થઈ શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ નોકરીની શોધમાં છો તો આ દરમિયાન તમને ભગવાન હનુમાનજીની કૃપાથી ઉત્તમ નોકરીની પ્રાપ્તિ થશે અને તમને સારો એવો પગાર અને પદ પ્રતિષ્ઠા પણ મળી રહેશે, જે તમારી ખુશીનું સૌથી મોટું કારણ બની જશે. તેમજ ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિનું આગમન થતું રહેશે. મિત્રો, હવે આગળની છઠ્ઠી અને અંતિમ રાશિ જે આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને હવે ભગવાન હનુમાનજીની કૃપાથી સમય સમય પર ધનલાભ પ્રાપ્ત થતો રહેશે. હનુમાન જયંતીનો દિવસ તમારા માટે ખૂબ જ વધારે શુભ અને ફળદાયી સાબિત થશે. તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે અને નોકરી તેમજ વ્યાપારને લઈને તમારા મનમાં જે પરેશાનીઓ ચાલી રહી હતી તે હવે ભગવાન હનુમાનજી દૂર કરશે. આ દરમિયાન તમારો વ્યાપાર તેમજ વ્યવસાય ખૂબ જ ઝડપથી પ્રગતિ હાંસલ કરશે અને ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિ આવશે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય હનુમાન અને જય બજરંગબલી અવશ્ય લખી દો, જેથી ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર બની રહે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિ આવે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.